પાલનપુરમાં શોપિંગ સેન્ટરમાં ભીષણ આગ લાગી હતી. ફાયર બ્રિગેડના સમયસૂચક પ્રયત્નોથી આગ કાબૂમાં મેળવવામાં આવી. પાલનપુર શહેરમાં દર્શન હોટલની બાજુમાં આવેલા એક શોપિંગ સેન્ટરમાં શનિવારે મધરાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટના લગભગ રાત્રે 12:30 કલાકના સમયગાળામાં બની હતી. આગ લાગવાની જાણ નગરપાલિકા ફાયર બ્રિગેડને મળતા જ તેઓ તરત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગના વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થતા લોકો મોટી સંખ્યામાં સ્થળ પર ઉમટી પડ્યા હતા. લોકોના ટોળાને કારણે ટ્રાફિક વ્યવસ્થામાં અફરાતફરી પણ સર્જાઈ હતી. જોકે સ્થાનિક પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને ટોળાને એક તરફ હટાવી ફાયર બ્રિગેડને સરળતાથી કાર્ય કરવા માટે પૂરતી સહાયતા આપી હતી. પોલીસ અને ફાયર બ્રિગેડના સુમેળભર્યા પ્રયાસો બાદ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ માહિતી મળતી નથી, પરંતુ મિલકતને નુકસાન થયાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ સુધી આગ લાગવાનું કારણ સત્તાવાર રીતે સામે નથી આવ્યું. આગ કઈ રીતે લાગી તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે અને સંબંધિત વિભાગ દ્વારા તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ભાવેશ પરીખ સાથે સોફિયાન પઠાણ, પાલનપુર, બનાસકાંઠા.